વિંઝાણ ખીરસરા સ્થિત ગેબી મતિયાદેવ યાત્રાધામે ધર્મયાત્રાની ભાવપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી. અબડાસા તાલુકાના વિંઝાણ ખીરસરા સ્થિત મહેશ્વરી સમાધિ આસ્થાના પ્રતીક ગેબી મતિયાદેવ યાત્રાધામે ધર્મયાત્રા મેળાની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. હાલની પરિસ્થિતિ નજરે મેળાના પ્રથમ દિવસે રાત્રિ દરમિયાન યોજાનાર સંતવાણી સહિતના કાર્યક્રમો રાષ્ટ્રહિતને ધ્યાને લઈ રદ કરવામાં આવ્યા હતા. બીજા દિવસે દિવસ દરમિયાન કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. સવારે દર્શન પૂજા બાદ નૂતન ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. પેઢી પ્રસાદનું આયોજન કરાયું હતું. દિવસ દરમિયાન કચ્છી કલાકારો જયંતિલાલ અને કનૈયાલાલ સીજુ અને સાથી કલાકારોએ કચ્છી કલાના કામણ પાથર્યા હતા. બપોરે રાસ ગરબાનો કાર્યક્રમ યોજાયો હતો. છેલ્લા દાયકા દરમિયાન ગેબી મતિયાદેવ યાત્રાધામે વિકાસ કાર્યો વિવિધ દાતાઓ અને રાજ્ય સરકારની ગ્રાન્ટોમાંથી હાથ ધરાયા બાદ ભાવિકોની આસ્થા સાથે આ સ્થળનો વિકાસ થઈ રહ્યો છે. મહેશ્વરી સમાજ સાથે વિવિધ સમાજના ભાવિકો આસ્થા સાથે શીશ નમાવે છે. મેળા પ્રસંગે ધર્મગુરુઓ, દાતાઓ અને રાજકીય સામાજિક અગ્રણીઓનું સેવા સમિતિ દ્વારા મોમેન્ટો અને શાલથી સ્વાગત કરાયું હતું. મહોત્સવના આયોજન માટે ગેબી મતિયાદેવ સેવા સમિતિ પ્રમુખ ગાંગજીભાઈ ભરાડિયા, ઉપપ્રમુખ હિરજી ફુફલ, ખજાનચી ધનજી ફુફલ, સહમંત્રી ગાબાભાઈ જેપા, સહ ખજાનચી ખીમજી ફુફલ સહિત નામી અનામી કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી. સંચાલન રાજેશ ફુફલે અને આભાર વિધિ ગાંગજી ભરાડિયાએ કરી હતી.
યાત્રાધામે વાર્ષિક ઉત્સવ એટલે દાદાના જે યાત્રા મહોત્સવ હોય છે તેનું આયોજન, ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. આમ તો 2 દિવસનું આયોજન હોય છે. આગલા દિવસે ભવ્ય સંતવાણીનું આયોજન હોય છે અને બીજા દિવસે પેઢી પ્રસાદ અને અન્ય કાર્યક્રમ હોય છે. આ વખતે જે પહેલગામની ઘટના બની હતી ત્યારબાદ સમિતિ દ્વારા એવો નિર્ણય કરવામાં આવેલ કે રાતનું જે ભવ્ય સંતવાણીનું આયોજન જે છે એ આપણે મોકૂફ રાખી અને બીજા દિવસે એ આયોજનને આપણે રાખવામાં આવીશું. પ્રથમ આજ રોજ સવારના 7 વાગે ધ્વજારોહણ કરવામાં આવેલ. ત્યારબાદ પેઢી પ્રસાદ અને ગેબી દાદાની આરતીનું આયોજન કરવામાં આવેલ. ત્યારબાદ આપણે લોકસંગીત જે રંગમંચના કલાકારો હતા એના દ્વારા રજૂ કરવામાં આવેલ હતી. તે દરમિયાન સન્માન સમારોહ નામી અનામી રાજકીય, સામાજિક અને ધાર્મિક જે આગેવાનો હતા એમનું સન્માન અભિવાદન કરવામાં આવ્યું મતિયાદેવ સેવા સમિતિ દ્વારા. સાથે સાથે અહીં જ્યારે લોક મહેરામણ ઉમટે છે ત્યારે મહાપ્રસાદના દાતાશ્રીઓ પણ પોતાની લાણી વરસાવે છે. એવા ગૌરીબેન હિમાંશુભાઈ સિસુ પરિવાર દ્વારા મહાપ્રસાદના આજરોજ દાતા રહ્યા હતા. આ પ્રમાણે આખું રૂપરેખા મુજબ કાર્યક્રમ ભવ્ય આયોજન કરવામાં આવેલ અને કાર્યક્રમને સફળ બનાવવામાં ગેબી મતિયાદેવ સેવા સમિતિના પ્રમુખ શ્રી ગાંગજીભાઈ ભરાડિયા, સહમંત્રી શ્રી ગાભાભાઈ જેપાર, ઉપપ્રમુખ શ્રી હિરજીભાઈ ફુફલ, ખજાનચી શ્રી ધનજીભાઈ ફુફલ અને સહખજાનચી શ્રી ખીમજીભાઈ ફુફલ એમનો ખૂબ અહીં સવિશેષ ફાળો રહેલ છે. જેથી આ તમામ આયોજન આપણે સુપેરે પાર પાડી અને આયોજન કરવામાં આવેલું હતું.